તો કાલે મારા ઘરે અચાનક મહેમાન આવ્યા અને મેં ફક્ત 20 જ મિનિટમાં cooker માં આ નવી ટ્રીક સાથે પાવભાજી બનાવી. તમને સાચું કહું, બધાને પાવભાજી એટલી ભાવીને કે મને થયું કે આ રેસીપી તો તમારી સાથે શેર કરવી જ પડશે, કેમ કે પાવભાજી બનાવવાની આટલી સહેલી રીત જો તમે એકવાર જોઈ લેશો ને તો પાવભાજી બનાવવાના માસ્ટર બની જશો. તો ચાલો ગરમા ગરમ બધાને ભાવે એવી ટેસ્ટી પાવભાજી બનાવવાનું શરૂ કરીએ.
Hello friends, welcome back to Food se Fitness.
તો હવે ઝટપટ અને ટેસ્ટી ગરમા ગરમ cooker માં પાવભાજી બનાવવા માટે એક મોટી સાઇઝનું cooker લેશું. એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અને 1 ટેબલ સ્પૂન બટરને ગરમ કરી લેશું. તો તેલ અને બટર આપણું થોડું ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. સાથે અહીંયા મેં 3 મોટી સાઇઝની બારીક કાપેલી ડુંગળી લીધી છે, એને ઉમેરી દઈએ અને ખૂબ સારી રીતે ડુંગળીને સાંતળી લઈએ. તો પાવભાજી તો આપણે ઘણી બધી વાર બનાવતા હોઈએ છીએ, પણ આ જે રીત છે પાવભાજી બનાવવાની એ એટલી સહેલી છે ને કે તમને પાવભાજી બનાવવામાં ક્યારેય આળસ નહીં આવે. તો બસ ડુંગળી આપણી થોડી સતળાઈ ત્યાં સુધીમાં એક મિક્સર જાર લેશું અને એમાં 250 ગ્રામ જેટલા ટમેટા ઉમેરીએ. તો મોટા મોટા ટુકડામાં કાપેલા ટમેટા સાથે આપણે અહીંયા 3થી 4 આવા નાના બીટના ટુકડા લેશું, જેનાથી પાવભાજીનો કલર જબરજસ્ત આવશે. તો પાણી ઉમેર્યા વગર આપણે એની પેસ્ટ બનાવી લેશું. સાથે એક નાના મિક્સર જારમાં 2 તીખા લીલા મરચાં, 10 કળી જેટલું લસણ અને 2 ઇંચ આદુના ટુકડા ઉમેરી દેશું અને એને પણ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો હવે આપણે બધી પેસ્ટ બનાવીને ત્યાં સુધીમાં એકદમ સારી રીતે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ પર સૌથી પહેલાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીએ અને એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈએ. તો 1થી 2 મિનિટ જેવા આદુ મરચાં લસણને સાંતળી લેવાના. જેવા આદુ મરચાં લસણ સતળાઈ જાય કે તરત જ તૈયાર કરેલી ટમેટા બીટની પ્યોરી ઉમેરીએ. તો બીટ બહુ વધારે નહીં ઉમેરવાનું, ફક્ત 2થી 3 જ ટુકડા જેટલું. અને આ પેસ્ટ ઉમેરો ને એની સાથે જ અહીંયા 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, જેથી ટમેટાની પ્યોરી ખૂબ સારી રીતે ઝટપટ કૂક થઈ જાય. તો હવે ટમેટાની પ્યોરીને ધીમા ગેસ પર સારી રીતે આપણે થોડી વાર માટે થવા દેશું. તો આને ઢાંકી દઈએ અને 3-4 મિનિટ થવા દઈએ. લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય થયો અને તમે જુઓ આપણે ઉમેરેલું તેલ સારી રીતે છૂટું પડી ગયું છે અને ટમેટા પ્યુરી પણ સરસ મજાની સતળાઈ ગઈ છે. તો એકવાર એને સરસ મિક્સ કરી દઈએ. તો તમે જુઓ ટમેટાનોમાં પાણીનો બિલકુલ ભાગ નથી અને એકદમ પરફેક્ટ એવા ટમેટા સોફ્ટ થઈ ગયા છે.
તો હવે આ સ્ટેજ પર આપણે આની અંદર મસાલા ઉમેરીએ. તો મેં અહીંયા 1.5 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તો આ લાલ મરચું વધારે તીખું નથી હોતું, પણ પાઉંભાજીને કલર સરસ આપે છે. સાથે અડધી ચમચી કરતાં પણ ઓછો હળદર પાવડર. પાઉંભાજીમાં હળદર પાવડર વધારે નહીં ઉમેરવાનો. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજી મસાલો, ગમે તે કંપનીનો તમે લઈ શકો. તો મસાલાને ખૂબ સારી રીતે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દેશું. એકવાર સરસ બધા મસાલા મિક્સ થાય એટલે આપણે આમાં શાકભાજી, તો મેં અહીંયા મોટા મોટા ટુકડામાં કાપેલું એક વાટકી જેટલું ફ્લાવર લીધું, સાથે મેં એક વાટકી જેટલી કોબીજ લીધી. જો તમારે કોબીજ ના ઉમેરવું હોય તો ફ્લાવરની ક્વોન્ટિટી ડબલ લઈ લેવાની. સાથે આપણે અહીંયા એક વાટકી જેટલા ફ્રેશ વટાણા, 1/4 વાટકી જેટલી બારીક કાપેલી ફણસી, 1/4 વાટકી જેટલું કેપ્સિકમ અને 1/4 વાટકી જેટલું ગાજર લેશું. સાથે બિલકુલ બજાર જેવી પાઉંભાજી તૈયાર કરવા માટે 250 ગ્રામ ટમેટાની પેસ્ટ જ્યારે તમે કરતા હોય ને ત્યારે બટેટા પણ તમારે 250 ગ્રામ લેવાના. બટેટા અને ટમેટાનું માપ ભાજીમાં સરખું રાખવાનું, જેનાથી પાઉંભાજી બિલકુલ તમારી બજાર જેવી બનશે. તો હવે બધા જ મસાલાને ખૂબ સારી રીતે ગ્રેવી સાથે આપણે મિક્સ કરી દેવાના છે. શાકભાજી અને મસાલા સરસ બધું ભળી જવું જોઈએ. તો એકવાર બધું સરસ મિક્સ થઈ જાય ને પછી ફક્ત આમાં શાકભાજી ડૂબે એટલું જ પાણી, પાણી બહુ વધારે નથી ઉમેરવાનું, કેમ કે શાકભાજીનું પાણી પણ થોડું રિલીઝ થશે. તો મેં અત્યારે 2 કપ જેટલું પાણી ઉમેર્યું અને પાણી આવું હલકું ગરમ થતું દેખાય એટલે cooker નું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 5થી 6 વિસલ કરવાની. ખૂબ સારી રીતે મીડિયમ ગેસ પર 5થી 6 વિસલ થવા દેજો, જેથી શાકભાજી સરસ બફાઈને એક રસ થઈ જશે. તો 6 વિસલ આવે એટલે cooker ને બંધ કરી દેવાનું. ગેસ બંધ કરી cooker ને ઠંડુ થવા દેશું. તો અહીંયા આપણું cooker ઠંડુ થાય એટલે આપણે એને ખોલી અને એકવાર ભાજીને ચેક કરી લઈએ. તો તમે જો, ખૂબ જ સરસ એકદમ પરફેક્ટ આપણી આ ખડા ભાજી, કે આવી જે ભાજી બહાર પણ મળતી હોય છે કે જેમાં વેજીટેબલ્સ આખા આખા હોય, તો એ તૈયાર થઈ ગઈ છે. પણ એકદમ સ્મૂથ લારી જેવી ભાજી તૈયાર કરવા માટે આપણે શું કરીશું, પાઉંભાજી મેશરથી બધી વસ્તુને સારી રીતે મેશ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મેશ કર્યા પછી હવે તમે આ ભાજી જુઓ, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી અને કલર સાથે તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ પરફેક્ટ? આ ભાજી જો તમને વધારે થીક લાગતી હોય તો તમે જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી અને મીઠું એડજસ્ટ કરી શકો છો. હવે ભાજીને જબરજસ્ત ટેસ્ટી બનાવવા માટે 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર લેશું, હવે એના રીતે સ્પ્રિંકલ કરી અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ લીધું. એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીએ. બટર થોડું મેલ્ટ થાય તેલ સાથે એટલે ગરમ ગરમ તેલ અને બટર આ રીતે મરચાંની ઉપર ઉમેરી દઈએ. આનાથી પાઉંભાજીમાં બહુ સારી એવી ફ્લેવર આવશે. એકવાર સરસ મિક્સ કરી દઈએ અને લીલા ધાણા સાથે ભાજીને સજાવી દઈએ. તો છે ને ભાજી બનાવવાની એકદમ સહેલી રીત. તમને પણ આ રીત ગમીને એકવાર મારી રીતે ભાજીને ટ્રાય કરજો. તો હવે આ ભાજી સાથે ખાવા માટેના મસાલા પાઉં તૈયાર કરીએ. તો અહીંયા આપણે પાઉં લીધા છે, એને વચ્ચેથી કટ લગાવી દઈશું. પાઉંને શેકવા તવા પર એક નાની ચમચી જેટલું બટર ગરમ કરીએ, પછી થોડો પાઉંભાજી મસાલો સ્પ્રિંકલ કરીએ, સાથે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને પાઉંને આ રીતે ખૂબ સરસ બટર સાથે કોટ કરી દઈશું. તો મસાલા અને બટર સાથે પાઉં સરસ કોટ થાય બંને બાજુથી, પછી આ રીતે ખોલી અને નીચેની બાજુથી એકદમ ક્રિસ્પી અથવા સોફ્ટ તમને જેવું પાઉં ગમે એવું શેકી લેશું. તો હલકી હલકી પાઉંમાં ડિઝાઇન પડે અને થોડું પાઉં શેકાય એટલે આ રીતે આપણે એને ગરમ તવા પરથી કાઢી લેશું. અને હવે ગરમ ગરમ પાઉં સાથે આપણે મસ્ત મજાની ટેસ્ટી એવી ભાજીને સર્વ કરીશું. તો પાઉંભાજી પ્લેટમાં મેં થોડી બારીક કાપેલી ડુંગળી અને લીંબુ લીધા છે, સાથે તૈયાર કરેલી ભાજી. ભાજી ઉપર સર્વ કરો ત્યારે થોડું બટર ઉમેરી દો અને ગરમા ગરમ મસાલા પાઉં સાથે સર્વ કરો. બધાને બહુ જ ભાવશે અને તમે મને યાદ કરશો જ્યારે આ પાઉંભાજી ખાશો ત્યારે. તો તમને મારી આ એકદમ સહેલી પાઉંભાજી cooker માં બનાવવાની રીત કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી આજની રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.